વિરામ બાદ આપનું સ્વાગત છે. અમદાવાદના લો ગાર્ડન વિસ્તારમાં સફાઈ કર્મચારીને માર મારવાની ઘટના બની હતી, જેને લઈને માર મારનાર વ્યક્તિની ધરપકડની માંગ સાથે સફાઈ કર્મચારીઓએ ધરણા યોજ્યા હતા. તારીખ 20 ફેબ્રુઆરીના રોજ સવારે અનીસ ભાગચંદાણી નામના વ્યક્તિએ બે સફાઈ કર્મચારીઓને સામાન્ય બાબતે બોલાચાલી કરી અપશબ્દો કહી માર માર્યો હતો, જેના કારણે બંને સફાઈ કર્મચારીઓ ગંભીર રીતે ઘાયલ થતા સારવાર માટે વીએસ હોસ્પિટલમાં ખસેડવા પડ્યા હતા. આ ઘટના સામે સફાઈ કર્મચારીઓના સંગઠને નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. જોકે 4 દિવસ વીતી જવા છતાં પોલીસ દ્વારા આરોપીઓ અનીસ ભાગચંદાણીની ધરપકડ ન કરાતા પશ્ચિમ ઝોનના 11 વોર્ડના સફાઈ કર્મચારીઓએ હડતાલ પર ઉતરી જઈને દેખાવો યોજ્યા હતા. પોલીસ આરોપીઓની ધરપકડ નહીં કરે તો આવતીકાલથી સમગ્ર અમદાવાદ શહેરમાં સફાઈ કર્મચારીઓ હડતાલ પર ઉતરી જઈને દેખાવો યોજશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
સફાઈ કામદાર આપણા લો ગાર્ડન એક્સિસ બેંક ખરા ને, માતા સમેશ્વર મહાદેવ અગારી સફાઈ કરતો હતો સવારે 7 વાગે. પણ સફાઈ દરમિયાન મારા સફાઈ કામદારે ધૂળ ઉડતા સામેના વ્યક્તિ બંગલાવાળાએ બોલામ ચાલી બોલાચાલી થઈ હશે, તો એમાં મારા સફાઈ કામદારના પુષ્કળ બહુ ધૂળ માર માર્યો અને એને પેટર્ન પેટર્ન કરી અને વીએસ હોસ્પિટલમાં ઇન્જર્ડ છે. અત્યારે વીએસ હોસ્પિટલમાં ઇન્જર્ડ છે. અમારા બંને સફાઈ કામદારોને બહુ જ ઢોળ માર માર્યો છે એમણે.
અમારા સફાઈ કામદારને માર્યો છે, તો આજ પછી પુરુષને મારે, કાલે અમને સ્ત્રીઓને મારે, તો અમારી જાનનું જોખમ છે. માટે અમે હડતાલ પાડી છે. તાત્કાલિક તમે એને સખતમાં સખત પગલાં નહીં લો તો હું આગળ વધીશ. અમારા કોઈ સફાઈ કામદારને કામ નહીં કરવા દઉં.